મહંત સ્વામી મહારાજની.
બી.એ.પી.એસ.ના 15,666 બાલ બાલિકાઓએ સત્સંગ દીક્ષાના 315 શ્લોક કંઠસ્થ કરી અનોખી સાધના સંપન્ન કરી છે. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થાના સમગ્ર વિશ્વના 8500થી વધુ બાળ સત્સંગ કેન્દ્રોના કુલ 15,666 બાલ બાલિકાઓએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત ‘સત્સંગ દીક્ષા’ ગ્રંથના 315 શ્લોકો કંઠસ્થ કરી અભૂતપૂર્વ સાધના સંપન્ન કરી છે. આ અભિયાન મિશન રાજીપો અંતર્ગત એક વર્ષ દરમ્યાન પૂર્ણ થયું હતું. ભારત તથા વિદેશના હજારો બાળકોમાં સંસ્કાર, શિસ્ત અને સત્સંગના મૂલ્યોનો સંચાર કરવાનો આ મિશન રાજીપોનો હેતુ હતો. તેના અંતર્ગત મહેસાણા સ્થિત બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ 28 ઓક્ટોબરે પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ યોજાયો હતો, જેમાં 120 જેટલા બાલ બાલિકાઓએ ભાગ લીધો હતો. આ મિશનની પૂર્ણાહુતિ નિમિત્તે ગોંડલ ખાતે 28, 29 ઓક્ટોબરે પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં સમારોહ યોજાઈ રહ્યો છે.